હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીજીપી દ્વારા આદેશ જાહેર કરાયા છે. ત્યારે મંગળવારથી વડોદરા શહેરમાં આવેલી તમામ સરકારી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરાયું છે, જેના કારણે નર્મદા ભુવન, કુબેર ભવન સહિતની સરકારી કચેરીઓ પર પોલીસની ટીમો દ્વારા ચેકિંગ કરી જે કર્મચારીઓએ હેલ્મેટ ન પહેર્યું તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મંગળવારે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ડીજીપીના આદેશ અનુસાર તેમજ શહેર પોલીસ કમિશનરની સૂચનાથી કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને પોલીસના અધિકારીઓ કે અન્ય સરકારી કર્મચારીઓ કોઈ પણ હોય તેઓ વિરુદ્ધ પણ ટ્રાફિકના નિયમની અમલવારી નથી થતી હોતી તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ બાબતે ડીજીપીના અવારનવાર આદેશ નિદાર નિર્દેશ હોય છે અને સરકારી કર્મચારીઓને અને પોલીસ કર્મચારીઓને પણ દંડ કરવામાં આવે છે, જેના કારણે પબ્લિકમાં પણ એક સારો મેસેજ જાય છે કે પોલીસ પણ આમાંથી બાકાત નથી અને ટ્રાફિક નિયમ નિયમની અમલવારી પોલીસે અને લોકોને પણ કરવી પડે એ જરૂરી છે, તેમ ટ્રાફિક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું.
વડોદરા શહેરમાં મહેરબાન ડીજીપી સાહેબ જે gujarat રાજ્યનાઓના જે જે આ ખાસ આ ઝુંબેશનો આદેશ અવારનવાર આપવામાં આવે છે સાહેબશ્રી દ્વારા, અને આજે પણ જે છે કે ઝુંબેશ હાથ ધરવામાં મહેરબાન સીપી સાહેબ વડોદરા શહેરનાઓ દ્વારા પણ અમને ખાસ આ બાબતે રોજે રોજ જે રૂટીન કાર્યવાહી તો કરવામાં આવે જ છે સરકારી કર્મચારીઓ વિરુદ્ધ પણ, પરંતુ આજે ડીજીપી સાહેબનો ખાસ આદેશ છે કે બરોબર છે કે રેગ્યુલર હવે પછી કાર્યવાહી હાથ ધરી, જે પહેલાં જે સમયગાળો હતો એની કરતાં હવે ટૂંકા સમયગાળામાં પણ જે કાર્યવાહી અવારનવાર હાથ ધરી અને પોલીસના કર્મચારીઓ, અધિકારીઓ કોઈ પણ હોય કે સરકારી કર્મચારીઓ, તેઓ વિરુદ્ધ પણ આજે ટ્રાફિકના નિયમોની જે અમલવારી નથી થતી હોતી ઘણીવાર, તેઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવે તે બાબત.
નાગરિકો વધારે.
હા, એટલે જે અવારનવાર આ બાબતે મહેરબાન ડીજીપી સાહેબના અવારનવાર આ બાબતે નિર્દેશ હોય છે અને એ મુજબ અવારનવાર પોલીસને અને સરકારી કર્મચારીઓને દંડ કરવામાં આવે જ છે, અને જેના કારણે પબ્લિકમાં પણ એક સારો મેસેજ જાય કે પોલીસ પણ આમાંથી બાકાત નથી. ટ્રાફિકના નિયમોની અમલવારી તમામ પોલીસે અને તમામ પબ્લિકે કરવી પડે એ જરૂરી છે અને ફરજિયાત છે.